સંખેડામાં રવિવારે રાત્રે વરસાદ પડતા ઝવેરી વગામાં ત્રણ મકાન ધરાશાયી થતા ફોરવ્હીલને નુકસાન. સંખેડા તાલુકામાં રવિવારની રાત્રે મુશળધાર ગાજવીજ સાથે વરસાદ પડતા સંખેડામાં ઝવેરી વગામાં બે રહેણાંક તેમજ એક બંધ મકાન મુશળધાર વરસાદથી ધરાશાયી થયા હતા, જેમાં મકાનના માલિકની ગાડી મૂકી હતી, જે ગાડી પર દિવાલ પડતા ફોરવ્હીલને નુકસાન થવા પામ્યું હતું. Story report by Kamlesh Patel, Sankheda.
રવિવારની રાતે વીજળી કડાકા અને વરસાદ ધૂમધોકાર થયો, એના કારણે અને જે બહુ જ અને સોમવારના બપોરના ત્રણ વાગે ને અઢી બેથી ત્રણના ગાળામાં આ આ મકાન અહીં ફળિયામાં ત્રણ મકાન ધરાશયી થયા અને નુકસાન થયું છે એમાં. અને મારી મારી ગાડી અહીં નીચે મૂકેલી હતી અને એની ઉપર જ આખું મકાનનો ધરાશય થયું. મારી ગાડીને પણ આગળના ભાગમાં નુકસાન થયેલું છે અને એમાં સારું છે કે આ કોઈ જાનહાનિ થઈ નથી, બાકી બાકી તકલીફ મોટી જાનહાનિ થઈ જાત.
કેટલા મકાન પડી ગયા છે?
એમાં ત્રણ મકાન અહીં ઘરે ફળિયામાં પડ્યા છે એક જ એરિયામાં.
એ બધા રહેણાંક હતા કે બંધ હતું?
બધા રહેણાંક રહેતા મકાન છે, અંદર રહે છે.
શું નામ છે તમારું?
મારું નામ મધુસૂદન રામભાઈ સુથાર.
કયું ફળિયું છે?
સુથાર, આ ઝવેરી વગો છે.